ગુડ આફ્ટરનૂન ગાઈસ. અત્યારે ભાણુભાની ફરમાઈશ આવી હતી કે ફરવા જવું છે, તો ભાણુભાન અમે તૈયાર થઈ ગયા છીએ અને પપ્પાએ ગાડી કાઢી છે અને ભાઈ છે આપણો.
અને જાવ એક
અને આ બધા જાય છે ફરવા.
અને એક પાછળ થાર આવે છે આપણા માટે સ્પેશિયલ.
ગમે નહીં, આપણે થોડી ખોટું બોલ્યા.
પવનભાઈ, કઈ બાજુ જાશું આપણે?
ભંભુડા ધારે.
ભંભુડા ધારે ત્યાં શું છે?
ત્યાં કાકડા.
કાગડા ને બીજું?
ત્યાં બીજું જ નથી ખબર હો, આપણે ક્યાંય ગયા નથી.
જેમ કે જોઈ રહ્યા છો મિત્રો, ભાણુભા બેસી ગયા છે આગળ, આપણે ચલાવી છે ગાડી અને ઉદયભાઈ જે વાહે બેઠા છે. જેમ કે અમે જઈ રહ્યા છીએ ભંભુડાની ધારે.
ભંભુડા ધાર કેવી હોય કોમેન્ટ કરીને કહેજો.
આગળ વિદ્યામાં જોવા મળશે તમને.
બાય.
આ અમારી જે મહાપ્રભુજીની બેઠક, બેઠક રોડ કહેવાય છે મિત્રો આને.
અને આજો નથી
અને મમ્મી ને પપ્પા જઈ રહ્યા છે
આગળ.
આગળ, એ અમારી ન્યૂ બાઇકમાં.
હજી અમે કાલે જ નવી બાઈક લીધી છે.
ને અમારું રંગીલું ખંભાળિયા.
રંગીલું પાણી.
હવે ભંભુડાની ધાર આવી ગઈ છે પવનભાઈની.
કાગડાની ધાર, ભંભુડા.
કાગડાની ધાર. પવનભાઈએ નવું માર્કેટમાં નામ પાડ્યું છે કે ભંભુડાની ધાર.
છે કાગડાની ધાર, પણ અમે નવું નામ પડ્યું ભંભુડાની ધાર.
હા, આજે આપણે મોબાઈલ પકડ.
આ જો એક્સરસાઇઝ લસરપટ્ટી, હિંચકો.
આગલી બે ઢીલી છે કે મને એવું લાગે?
આ છે આપણી એન્જોઈંગ પ્લેસ. અહીંયા મન શાંત થઈ જાય છે. આજે પપ્પા, પવનભાઈ જો દોડીને ભાગી ગયા છે.
આ સ્ટોપ કરી દો પહેલા, કહી દો. ચાર પાંચ વિડીયો મોકલાવું મારા વાલા.
આમ જો.
પપ્પા જોઈ છે.
જય માતાજી.
ઉદયભાઈ છે, નિરખીને જોઈ છે.
અમારા ટકલા ભાઈ.
પવનને મજા આવી ગઈ છે, બાકી જી હોય મિત્રો. આ ભાગીને ભાઈલા છે એની મમ્મી કોરા અને મામા કોરા. હેલો.
વાજો બીજા
આ ભાણાનું તો ઠીક હતું, આ મામો એના જેવો થઈ ગયો, હિચકા હિચકે છે, બોલો.
વાજો અમાર બીજા ભાઈ ટકા.
પવન, તને અહીંયા આવીને કેવી મજા આવી? સાચું બોલજે મારા વાલા.
મજા આવી આમ તો. બહુ નથી આવી.
તો હવે કઈ બાજુ જાશું આપણે?
દ્વારકા સાઈડ.
દ્વારકા જવું એ આપણે આગલા નેક્સ્ટ વીકમાં એ પ્લાન કરશું આપણે.
નેક્સ્ટ મિની વ્લોગ આવશે દ્વારકાનો ડાયરેક્ટ.
મારો ભાઈ કઈ કહે છે.
હવે ડાયરેક્ટ નેક્સ્ટ મિની વ્લોગ આવશે આપણો direct Dwarka, go to Dwarka.
Okay પવન, બોલ.
આખો દી વિડીયો ઉતારવાનો ધંધો કરવાનો.
ફ્રેન્ડ્સ, આજે અમારી ભંભુડાની ધાર, અમારા પવનભાઈએ ભંભુડાનું ધાર એનું નામ પાડ્યું છે. પવનભાઈને અહીંયા આવીને ખૂબ મજા આવી ગઈ છે અને આ અમારું અગ્રાવત પરિવાર બેઠું છે અને નાઇટ વ્યૂ મસ્ત લોકેશનમાં છે. પછી કે આમાં મારા લગ્ન નથી થતા, આવામાં છોકરી કોણ દે ભાણા તને? આ છે મારા મમ્મી, આ છે મારા ઉદયભાઈ ને આ છે મારા દીદી.
આને કોણ બોલાવતી નહીં?
આ છે અમારા દીદીનો છોકરો. mamo bhanej ઉપડી ગયા છે. અમારું કાગડાધારનું મિશન સક્સેસ. પવનભાઈ, લોકમાં કંઈક કહી દ્યો.
બધા લાઈક
નાગ.
ચાલો, પપ્પા પણ ઉપડી ગયા છે. મમ્મી, ચાલો જઈએ. જય માતાજી. જો પવનભાઈ.
મમ્મી ના રાખવા.
ના, હાલો.
તો હાલો.
Bye bye, Tata. હવે મળશું નેક્સ્ટ બ્લોગમાં.
હવે પન્ની.
હવે નેક્સ્ટ મિની બ્લોગ આવશે નેક્સ્ટ વીકમાં દ્વારકાનો.